અંકલેશ્વર નગરપાલિકાના સફાઈ કામદારો અને રોજમદારો વિવિધ પડતર માંગણીઓના મુદ્દે શુક્રવારથી પ્રતિક ઉપવાસ પર ઉતરી પડ્યા હતા. સફાઈ કામદારો અને રોજમદારો નગરપાલિકા ખાતે પ્રતિક ઉપવાસ પર બેસી જતા નગરજનો હેરાન પરેશાન થઈ ઉઠ્યા હતા. કામદારોએ રાત્રિ સફાઈમાં મહિલાઓને સમાવવી નહીં અને ગણવેશ સહિત દર મહિને મેડિકલ કરવું જેવી માંગણીઓ કરવામાં આવી હતી. આ અંગે શ્રમિકોએ શ્રમિક કામદાર સંઘના પ્રમુખ ડીસી સોલંકીને જાણ કરતા તેઓએ તાત્કાલિક દોડી આવી નગરપાલિકાના પ્રમુખ મીનાબેન પટેલને રજૂઆત કરી હતી. જે બાબતે આજરોજ નગરપાલિકા ખાતે બેઠક યોજી સત્તાધીશોએ સમાધાન કરી કામદારોની તમામ માંગણીઓ સ્વીકારી લીધી હતી. વિવિધ માંગણીઓ સંતોષાતા સફાઈ કામદારો અને રોજમદારોએ નગરપાલિકાના પ્રમુખ અને અધિકારીઓ તેમજ શ્રમિક કામદાર સંઘના આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો અને આવતીકાલથી તેઓ ફરજ પર જોડાશે.
અંકલેશ્વર નગરપાલિકાના સફાઈ કામદારોની આજે એ લોકો સવારથી જ હડતાલ પર હતા અને એમની જે કંઈ માગણીઓ હતી તે મેં સ્વીકારીને એમને સંતોષી લીધી છે અને હવે બધું કામ પતી ગયું છે ઠારે અને આવતીકાલથી એ લોકો સફાઈમાં ચાલુ થઈ જશે.
અમુક નાની નાની જે માંગણીઓ હતી, જેમાં એમને અસંતોષ હતો, જે અમે એમને સંતોષકારક નિર્ણય લઈને એમની માંગણીઓ પૂરી કરેલી છે અને એમણે એમની હડતાલને પાછી ખેંચી લીધી છે.